સાંતલપુર તાલુકાના બામરોલી અને ગામડા વચ્ચે બનતા સોલાર ને લઈ ગ્રામ લોકોને સરપંચ દ્વારા વારાહી પોલીસ ને પત્ર આપવામાં આવ્યું પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી ગામથી દહે ગામડા વચ્ચે ગામના પ્રાઇવેટ કંપની દ્વારા સોલાર અને પવન ચક્કી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જેને લઈ સ્થાનિક ખેડૂતોને નુકસાન થવાની ભીતિ હોવાના કારણે ગામના સરપંચ અને અન્ય આગેવાનો સાથે વારાહી પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા લેખિત પત્ર આપી કામગીરી રોકવા ખેડૂતોને થઈ શકે તેમ નુકસાન તે રોકવા માટે પત્ર આપ્યું ખેડૂતો દ્વારા સોલાર કંપનીના કારણે પોતાની ખેતીવાડીને નુકસાન થશે તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો બામરોલી ગ્રામ પંચાયતના સરપંચના પતિ ચાંદાજી ઠાકોરે જણાવ્યું હતું કે અમારા ગામમાં ચાલતી સોલાર કંપનીની કામગીરી પંચાયતની કોઈ પણ જાતની મંજૂરી કે વિશ્વાસમાં લીધા વગર કંપની દ્વારા કામગીરી કરવામાં આવે છે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા હોય જેને લઈ કામગીરી રોકવા અમે પોલીસ સ્ટેશનને લેખિત આપ્યું છે અને જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રી અને શ્રીને પણ પત્ર લખ્યો છે ખેડૂતોને નુકસાન ન થાય તે પહેલાં સોલારની કામગીરી બંધ કરવા રજૂઆત કરવામાં આવી મોટી સંખ્યામાં દેગામડાના ગામના ખેડૂતો બામરેલી ગામના ખેડૂતો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે અને જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શાંકાજી ઠાકોર ભાજપ નેતા લક્ષ્મણભાઈ આહિર ભાજપ નેતા અરવિંદભાઈ ઠક્કર અને અન્ય મહાનુભાવો સાથે પોલીસ સ્ટેશન ખાતે પહોંચી કામગીરી રોકાવા રજૂઆત કરી હતી ઠાકોર બામરોલી ચાંદાભાઈ અમરાજભાઈ મારી ધર્મપત્ની સરપંચ તરીકેની ફરજ બજાવે છે ને અમારા ગામની સીમમાં પ્રાઇવેટ કંપની કોઈ જમીન વેચાણ લીધેલ હોય એમાં સોલાર પ્લાન્ટ નાખેલ હોય પણ અમારી પાસે પંચાયતમાં કોઈ પણ રજૂઆત કર્યા સિવાય કે પંચાયતનો અભિપ્રાય લીધા સિવાય એ લોકો કામગીરી કરી રહ્યા છે આની રજૂઆત અમારા ગામના લોકો ખેડૂતોએ આવી અમને ક કહેવાથી કે અમારાને રંજાડી અમારે નુકસાન પહોંચાડી રહ્યા છે આના અભાવના કારણે અમે પોલીસ સ્ટેશન વારાહીમાં કામ રોકાવા માટે રજૂઆત કરેલ છે આજે વારાહી પોલીસ સ્ટેશનમાં અમુક ખેડૂતો દઈ ગામડા અને બામરોળીના ને સોલાર પ્લાન્ટ અને પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે જેને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે પાકને નુકસાન કરે છે અને એ લોકોને ખેડૂતોના વિસ્તાર સિવાય પવનચક્કી અને સોલાર પ્લાન્ટ જો બનાવવો હોય તો રણ વિસ્તાર પહાડી વિસ્તાર એવા ઘણા વિસ્તારમાં સોલાર પ્લાન્ટ થઈ શકે એવું છે તો ત્યાં જઈ અને સોલાર પ્લાન્ટ બનાવે એવી અમારી બધા ખેડૂતોની માગણી છે ત્યારે શું તમે રજૂઆત કરી અત્યારે રજૂઆત એ કરી કે અમારે જે આ બામરોલીની અંદર સોલાર પ્લાન્ટ ચાલી રહ્યો છે કામગીરી ચાલી રહી છે એને રોકાવા માટે અમે ઉર્જામંત્રી મુખ્યમંત્રી અને કોર્ટમાં જઈ અને આ કામને રોકાવશે